સુરતના વનિતા વિશ્રામ ખાતે જીઆઈથી રક્ષિત પ્રોડક્ટોનું, આખા દેશની પ્રોડક્ટોનું વેચાણ શરૂ થયું છે. 25 તારીખ સુધી આ એક્ઝિબિશન ચાલવાનું છે. કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની અંદર માનનીય પ્રધાનમંત્રીશ્રીના વિઝનની સાથે જે વન ડિસ્ટ્રિક્ટ વન પ્રોડક્ટ અને કલાકારોને, આર્ટિઝનોને, હેન્ડલૂમ, હેન્ડીક્રાફ્ટ અને એની સાથે જોડાયેલી દરેક વસ્તુઓને જે વિદેશમાં પણ પ્રચલિત થાય અને એની માન્યતા મળે, ઓથેન્ટિસિટી હોય એવા જીઆઈથી જેમ લોકોને સંરક્ષિત કરવામાં આવ્યા છે એવી પ્રોડક્ટોનું અહીંયા પ્રદર્શન અને વેચાણ છે. આપ સૌના માધ્યમથી એ લોકોને હું આગ્રહ પણ કરું છું કે આ લોકોનો ઉત્સાહ વધારો. સુરત શહેર આપણું એક મિની BHARAT છે અને મિની ભારતની અંદર હરેક પ્રાંતના લોકો રહે છે, ત્યારે પોતા પોતાના પ્રાંતની અંદર જે લુપ્ત થતી કલા હોય અથવા તો જેમાં ખૂબ મહેનત હોય એવા લોકોના કલાકારોનો ઉત્સાહ પણ વધારો અને એ લોકોને રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની અંદર ખૂબ સરસ રીતે પ્રધાનમંત્રીશ્રીના વિઝન સાથે G20 સમિટની અંદર પણ દેશ વિદેશના લોકો આવ્યા તો ભારતની સંસ્કૃતિને, ભારતની વિરાસતને ખૂબ પસંદ પણ કરે છે. તો એ લોકોને માર્કેટ લિંકેજ કરીને ક્વોલિટી પ્રોડક્શન થાય, એક સરખી વસ્તુ ઉત્પાદિત કરવા માટે એ લોકોનો માહોલ પણ બને કે એક જ જગ્યા ઉપર એ લોકો સારામાં સારું એને રો મટીરિયલ પણ મળી રહે, ટ્રેનિંગ પણ મળી રહે, એવી સરકારની અનેકવિધ યોજનાઓ સાથે GUJARAT સરકાર અને કેન્દ્ર સરકારના સહયોગથી આજના આ કાર્યક્રમની અંદર સૌ આર્ટિઝનોને હું ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું.
આખા દેશભરમાંથી આવ્યા છે. એની સાથે વન ડિસ્ટ્રિક્ટ વન પ્રોડક્ટ જે BHARAT સરકારનો ફ્લેગશિપ કાર્યક્રમ છે, એના 100 કારીગરો આપણે GUJARATમાંથી આવ્યા છે. ખાદી અને વિલેજ કમિશન છે, એની ખાદી તથા ગ્રામોદ્યોગની વસ્તુઓ એની વિશેષતા માટેના સ્ટોલ છે અને GUJARATની અંદર જે નવા કારીગરો છે એને માટેનું હસ્તકલા કરીને એક નવું પોર્ટલ અમારે ત્યાં પ્રોજેક્ટ ચાલી રહ્યો છે. એ કારીગરોને પહેલી વખત સુરતના આંગણે અમે ઇન્ટ્રોડ્યુસ કરી રહ્યા છીએ.
સમગ્ર એક્ઝિબિશન કેટલા દિવસ રહેશે અને સમયગાળો શું?
સમગ્ર એક્ઝિબિશન છે એ 16થી 25 ડિસેમ્બર સુધી રહેશે અને એમાં ફૂડ કોર્ટની પણ સુવિધા છે. અલગ અલગ ક્રાફ્ટ અને અલગ અલગ હેન્ડલૂમ્સની પ્રોડક્ટ છે, ટાંગલિયા છે, વાંસકામ છે, વારલી છે મહારાષ્ટ્રમાંથી, છેક મછલીપટ્ટમ કેરળથી માણસ આવ્યા છે જેણે બંદર લાડુ કરીને પ્રોડક્ટ છે, પછી પેઇન્ટિંગ્સ છે, એ પછી ગૃહ સુશોભનની વસ્તુઓ છે, લિંગ્વિસ્ટિક ક્રાફ્ટ છે, માનો કે ટાંગલિયા છે, તો અચ્છા સાડીની અંદર બનારસની સાડી પણ છે. આપ બધાને હું વિનંતી કરું છું, બનારસના પાનનો પણ આપ ટેસ્ટ કરજો, એ પણ જીઆઈ પ્રોડક્ટ છે જે ઓફિશિયલી તમે એનો સ્વાદ લઈ શકો છો. આ આખા એક્ઝિબિશન્સની વિશેષતા એ છે કે 300 સ્ટોલની અંદર સમગ્ર દેશમાંથી અને GUJARATમાંથી પસંદ કરેલા કહી શકાય એવા આર્ટિઝન્સ છે જે હસ્તકલા અને હાથશાળના નમૂનાઓ અહીંયા પ્રદર્શિત કરવાના છે.
સુરતની જનતા માટે મારે ખાસ નિવેદન છે, આપ આની મુલાકાત લ્યો.
શું સમય શું છે?
સવારે 10થી રાતના 10 વાગ્યા સુધી આ એક્ઝિબિશન ખુલ્લું રહેવાનું છે. શનિ રવિ પણ આ એક્ઝિબિશન ખુલ્લું રહેવાનું છે. સુરતના આ કલા અને કદરદાન નગરજનોને અમારી વિનંતી છે કે આપ અહીંયા આવો, આપ અહીંયાથી બધી વસ્તુઓને જોવો, પરખો અને પછી અમારા જે હસ્તકલાના કારીગરો છે, જે દૂર દૂરના વિસ્તારથી અહીંયા આવ્યા છે, ગુજરાતની મુલાકાતે આવ્યા છે અને એમનું આમાં રોજીરોટી છે, એમાં સહયોગ આપો. ની આયોજન કરવામાં આવ્યું છે અને આ એક્ઝિબિશન્સની અંદર આશરે 300 સ્ટોલ લાગેલા છે. એની વિશેષતા એ છે કે એ સ્ટોલની અંદર જિયોગ્રાફિકલ ઇન્ડિકેશન્સ, એટલે કઈ પ્રોડક્ટ છે, કયા વિસ્તારમાં બની છે અને અધિકૃત કારીગરે બનાવી છે, હાથથી બનાવેલી છે, એવા પ્રકારનો જે ખાતરીબંધ માલ આપ લઈ શકો એવા પ્રકારના કારીગરો અહીંયા આવ્યા છે.
આવે સાહેબ?
કારીગરો જે છે એમાંથી 19 રાજ્યના જે કારીગરો છે, 205 કારીગરો છે, એ આ પહેલી વખત આવી રહ્યા છે. જે ગુજરાતની અંદર આપણને BHARAT સરકારે આ એક્ઝિબિશન આપ્યું છે અને એમાં સુરતની પસંદગી છે. આપ જાણો છો કે સુરત તો રંગીલું શહેર છે. અહીંયા કોઈ પણ માણસ આવે એનો હૃદયથી સ્વાગત કરવામાં આવે છે. એટલા માટે આપણે અહીંયા આ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે.
ઓકે, આભાર સાહેબ.